નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, સરકાર દ્વારા મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. સરકાર દ્વારા એક ઘણા લાંબા સમય સુધી રાહ જોવામાં આવી હતી, પરંતુ સરકાર દ્વારા મહત્વની અપડેટો બે ભેટ કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, સંપૂર્ણ ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં આપણે આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર જો પહેલી વાર આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, આવશે જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપની આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કે જે કેન્દ્રીય કેબિનેટ અરુણલાલ બે હાઇડ્રો પાવર પ્લાન્ટ્સ માટે સહિત અનેક મોટા પ્રોજેક્ટનો આપી છે, જેમાં રેલવેના ત્રણ પ્રોજેક્ટ, પાન સિસ્ટમ અપગ્રેડેશન અને દેશભરમાં ફાર્મિંગને પ્રોત્સાહન આપવા National Mission of the Nature launching સમાવેશ થાય છે. કલ્યાણ માટે કૃષિ મંત્રાલયની એનએફ એ એકમાત્ર તરફની એક કેન્દ્રની યોજના છે. એ માટે કુલ 2481 કરોડ ખર્ચ કરાશે. આગામી વર્ષમાં તેનો વ્યાપ વિસ્તારની યોજના છે. પાના બે મિત્રો કે આ વાતમાં પાન 10 ઇકો સિસ્ટમનું અપગ્રેડેશન કરશે, જે કોર, નોન કોર પાન પ્રવૃત્તિ તેમજ પાન માન્યતા સાવની એકીકૃત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગેવાની હેઠળ આર્થિક બાબતો કેબિનેટની બહાલી આપી છે ને એ માટે મિત્રો જે છે કે એ માટે 1435 કરોડની ફાળવણી કરાશે. વન નેશન સબસ્ક્રિપ્શન સ્કીમમાં કેબિનેટ આ યોજનામાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા સંચાલનના તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાનો આર્ટિકલ જનરલ પૂરું પાડવામાં સમાવેશ થાય છે. આ યોજના માટે આગામી 3 વર્ષ 100,000 કરોડ રૂપિયા ફાળવણી કરાઈ છે. ઉપરાંત આગામી 3 વર્ષની કરોડ ફાળવણી સાત સાત એટલે કે મિશન ચાલુ રાખવાની બહાલી. કેબિનેટના 7,927 કરોડ રેલવે પ્રોજેક્ટ બહાલી છે. આમાં જલગાંવ મોડમાં ચોથી 140 કિલોમીટર, ભુસાવલ ખડંત્રી ચોથી લાઇન 131 કિલોમીટર અને મણિપુર ત્રીજી 84 કિલોમીટર સમાવેશ થાય છે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.